મારું નામ અજય છે અને મારી ઉંમર 30 વર્ષની છે. મિત્રો, આ એ સમયની કહાની છે જ્યારે હું અને મારી પત્ની બંને શહેરમાં રહેવા ગયા હતા. અમારા લગ્નને ચોથું વર્ષ હતું અને મારી નોકરી શહેરમાં લાગી હતી અને જેવા મારા ઘરે ઓર્ડર આવ્યો તેવું જ મારે ગામડું છોડીને અચાનક શહેરમાં જવું પડ્યું. કારણ કે મારું ઘર ગામડે હતું, તેથી મારા માતા પિતા બધા ગામડા રહેતા હોવાથી મને મારી પત્નીને મારી સાથે લઈ જવા માટે મારા માતા પિતાએ રજા આપી અને મારા માતા પિતાની રજા લઈને અમે શહેરમાં જવા માટે ચાલી નીકળ્યા. મારા કાકાના કહેવાથી શહેરમાં અમને એક નાનું મકાન ભાડે પર રહેવા માટે મળી ગયું. એક મહિનાનું ભાડું 4500 રૂપિયા હતું અને હું, મારી પત્ની અમે બંને મકાનમાં રહેતા હતા. હું જ્યારે સવારે 9 વાગે નોકરી પર જતો હતો, જેથી મારી પત્ની સાનિયા મને ટિફિન બનાવીને આપતી અને મોઢા પર સ્માઇલ આપતી અને કહેતી, આજે તો ઘરે જલ્દી આવજો. ત્યારે હું કહેતો, ઓકે જાનુ, નોકરીથી વહેલા આવવાનો પૂરો પ્રયાસ કરીશ. એમ કહીને હું નોકરી પર જતો અને મારી નોકરીનો ટાઈમ 9થી 6 વાગ્યાનો હતો. જ્યારે હું સાંજે ઘરે આવતો ત્યારે કંઈક ને કંઈક સાનિયા માટે ખાવાનું જરૂર લાવતો. સાનિયા અને હું એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, પણ એકબીજા સાથે બેસીને જ જમતા. શહેરમાં અમને આવે 6 મહિના થઈ ગયા. હું અને મારી પત્ની શાંતિથી જીવન જીવતા હતા, પરંતુ એક દિવસ જ્યારે હું નોકરી પર ગયો ત્યારે સરે કહ્યું કે અજય, હવે તારે નાઇટની નોકરી કરવી પડશે, કારણ કે દિવસની બધી જગ્યાઓ સ્ટાફ આવી ગયો છે, જેથી તારે નાઇટમાં આવવું પડશે. પછી મેં મારા સરને ખૂબ જ વિનંતી કરી કે મને દિવસની નોકરી આપો કે મારી પત્ની ઘરે એકલી જ રહે છે, પરંતુ મારે સરે મારી એક પણ વાત ન સાંભળી અને મને કહ્યું, નહીં, આ ઉપરથી ઓર્ડર છે, હું આમાં કશું જ ના કરી શકું અને જો તારે નોકરી કરવી હોય તો આ કંપનીના નિયમનું પાલન કરવું પડશે, એટલા માટે તું રાતની જ નોકરી કરવી પડશે. પછી મારી પાસે બીજો કોઈ રસ્તો જ ન હતો. ત્યારે મેં સાહેબને કહ્યું, સારું, ઠીક છે, એમ કહીને હું ઘરે આવ્યો. પછી મારા મનમાં હું વિચારતો હતો કે આ નોકરી છોડી દઈશ તો મારા ઘરની જવાબદારી બધી જ મારા પર છે, કારણ કે હું મારા માતા પિતાનો એક જ દીકરો હતો, જેથી મારા પિતાને દેવું ભરવા માટે આ મારે નોકરી તો કરવી જ પડશે. જ્યારે હું ઉદાસ થઈને ઘરે ગયો ત્યારે મારી પત્ની મને પૂછવા લાગી કે આજે તો તમારું મન કેમ ઉદાસ થયું છે? તેમ મેં મારી પત્નીને કહ્યું, હવે આ બધી વાત કરી. મને કહેવા લાગી, અજય, હવે તમે શું કરશો? ત્યારે મેં કહ્યું, નહીં, હવે કાલથી મારે રાતની નોકરી કરવી પડશે.
કારણ કે આપણી પાસે બીજું કોઈ રસ્તો નથી. અને પછી બીજા દિવસે હું રાત્રે 9 વાગે જતો અને સવારે 6 વાગે પાછો આવતો. પરંતુ એક દિવસની વાત છે, અમારી પડોશમાં રહેતા વિજયભાઈ અમારા ઘરે આવ્યો. હું પણ ઘરે જ હતો. મેં મારી પત્નીને પાણી લાવવા માટે કહ્યું અને ઘર માલિકને કહ્યું કે બોલો વિજયભાઈ અચાનક અમારા ઘરે કેમ આવ્યા? તો વિજયભાઈ બોલ્યા કે અહીં થઈને જતો હતો તો મેં વિચાર્યું કે તમને ભેગો થતો જાઉં. ત્યારે મેં કહ્યું ઠીક છે, કંઈ વાંધો નથી. એમ કહીને વિજયભાઈને ચા પાણી આપ્યું અને કહ્યું ચાલો વિજયભાઈ, હવે હું નોકરી પર જઉં છું. ત્યારે વિજયભાઈ મને જ પૂછ્યું કેમ હવે રાત્રે શા માટે જાઓ છો? ત્યારે મેં કહ્યું 6 મહિના સુધી રાતની નોકરી. ત્યારે તેમણે કહ્યું ઠીક છે. એમ કહીને વિજયભાઈ અને હું બંને સાથે બહાર નીકળ્યા અને વિજયભાઈ વારંવાર પાછળ ફરીને મારી પત્ની સામે જોતા. ત્યારે મેં કહ્યું વિજયભાઈ, કંઈ ભૂલી ગયા છો કે શું? ત્યારે તેમણે કહ્યું ના, બસ એમ જ. અને પછી વિજયભાઈ તેમની ગાડી લઈને તેમના ઘરે ગયા અને હું મારું બાઇક લઈને નોકરી જતો હતો અને ઓફિસમાં હું કામ કરતો હતો અને અચાનક ગામડામાં મમ્મીનો ફોન આવ્યો કે મારા પપ્પાનું તબિયત બગડી છે. ત્યારે હું ઘરે ગયો તો ઘરમાં મારી પત્ની અંજાન પુરુષ સાથે રોજ રાત રંગીન કરતી હતી અને આમને આમ કરતાં 2 મહિના જેવો સમય પણ પસાર થઈ ગયો. રોજ રોજ અમારા ઘરે અંજાન પુરુષ આવતો અને રાત રંગીન કરતો હતો અને મારો વિશ્વાસ મારી પત્નીએ તોડી નાખ્યો હતો.